દોસ્તો નમસ્કાર. તો ગુજરાત રિપોર્ટમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું છું આપનો દોસ્ત Mayur Jani અને મારી બાજુમાં આપ જોઈ રહ્યા છો કે બેઠા છે કોંગ્રેસના યુવા નેતા, વિદ્યાર્થી કોંગ્રેસની પાંખ સાથે પણ વર્ષોથી સંકળાયેલા, યુવા Congress સાથે પણ સંકળાયેલા અને કોંગ્રેસના મૂળભૂત જેને કહેવાય કે કર્મઠ કાર્યકર્તા તરીકે આપણે ઓળખીએ છીએ પાર્થિવરાજસિંહ કઠવાડિયા છે. ડોક્ટર પણ છે, એમને ડોક્ટર કહેવા પડે કારણ કે ભણેલા છે એટલે એમણે ડિગ્રી લીધેલી છે. વાત આજે એમને સાથે આપણે એ કરવાના છીએ. એક બાજુ જ્યારે યુજીસીનો આખો નિયમોના બદલાવનો, સમાનતાના નિયમોવાળી આખી વાતનો જ્યારે ચર્ચાસ્પદ માહોલ દેશમાં ઊભો થઈ રહ્યો છે, ત્યારે મારે એમની સાથે જ્યારે ફોન પર વાત થતી તો એમણે કીધું મયુરભાઈ એ તો બધું બરોબર છે, પણ પહેલાં તો વિદ્યાર્થીઓ તો ભણવા માટે એમની ક્ષમતા તો આર્થિક બચવી પડશે ને, મતલબ એ લોકો ભણી શકે, ઉચ્ચ શિક્ષણ લઈ શકે, હે ને? તો ઉચ્ચ શિક્ષણની સ્થિતિ ગુજરાતમાં શું છે, મને કે આપણે એના ઉપર તો એકવાર વાત કરીએ. દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ. એટલે મેં કીધું આપણે આજ વાત કરીએ. એટલે પાર્થિવભાઈનું ખૂબ ખૂબ સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં. અને પાર્થિવભાઈ, આપને સીધો પહેલો અને ટુ the point સવાલ કે તમે જ્યારે ચિંતા વ્યક્ત કરી કે ગુજરાતના ઉચ્ચ શિક્ષણ વ્યવસ્થાને લઈ અને ચર્ચા કરવી જરૂરી છે અને એમાં જે ભયજનક વસ્તુઓ છે એના ઉપર ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે, તો હું શરૂ આપને વિનંતી કરીશ કે આપ દર્શકોને જણાવો કે આપના પોઈન્ટ ઓફ વ્યૂથી આપની જાણકારી મુજબ ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણ લઈને કયા કયા એવા ભયજનક મુદ્દાઓ છે જે આપને સતાવી રહ્યા છે.
ખાસ કરીને ગુજરાત રિપોર્ટનો હું આભાર માનીશ કે શિક્ષણ જેવા અગત્યના વિષય ઉપર આજે ચર્ચા રાખી છે. શિક્ષણ હાલના સંદર્ભમાં જોવા જઈએ તો એક આપણો સામાજિક મુદ્દો છે, આપણા આવનારા ભવિષ્યનો મુદ્દો છે. પણ જ્યારે રાજનૈતિક રીતે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એવું લાગે કે લોકોના મનમાં આ જે મુદ્દો છે એ કદાચ મતદાન કરવા માટેનો અગત્યનો મુખ્ય મુદ્દો નથી બની રહ્યો.
ગુજરાત રાજ્યની શિક્ષણ વ્યવસ્થાની વાત કરીએ તો ગુજરાત રાજ્ય એક એવું રાજ્ય છે કે જ્યાં દેશમાં સૌથી વધારે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ આવેલી છે. 100થી પણ પ્રાઇવેટ યુનિવર્સિટીની નામે દુકાનો ખુલી છે, શિક્ષણની હાટડીઓ ખુલી છે, જે ગુજરાતના વાલીઓ અને વિદ્યાર્થીઓને લૂંટી રહી છે. ગુજરાતની શિક્ષણની પરિસ્થિતિ એ છે કે કેન્દ્ર સરકાર પોતાના આંકડા આપે, એસડીજી ગોલના રિપોર્ટ્સ આવે, અલગ અલગ રિપોર્ટ્સ આવે, ત્યારે હાયર એજ્યુકેશનમાં જે નેશનલ લેવલે જે જેને કહી શકાય કે નેશનલ રેટ છે, એના કરતા પણ હાયર એજ્યુકેશનનો રેટ ગુજરાતમાં ઓછો છે. ત્યારે ચિંતાનો વિષય એ આવે કે કેમ ગુજરાતના યુવાનો ક્યાંક ને ક્યાંક હાયર Education તરફ સારા ઇન્સ્ટિટ્યુશન ગુજરાતના યુવાનોને મળે, વર્લ્ડ કક્ષાના ઇન્સ્ટિટ્યુશન મળે, તેની સામે ગુજરાત સરકારમાં, ગુજરાત રાજ્યમાં એવા ઇન્સ્ટિટ્યુશનો ઊભા થાય છે કે જે દુકાનો બરાબર છે, એવા ઇન્સ્ટિટ્યુશનો ઊભા થાય છે કે જ્યાં માત્ર બાળકો ડિગ્રી લેવા આવે છે, પણ એમને જે ક્વોલિટી Education આપવાની વાત હોય તો એ ક્વોલિટી Education આપવામાં ક્યાંક ને ક્યાંક ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા નિષ્ફળ ગઈ છે. અને આ એટલા માટે કહું છું કે આ ગુજરાત રાજ્ય એક એવું રાજ્ય છે કે જ્યાં સરકારી યુનિવર્સિટીઓ પણ ખાનગી કોર્સિસ એટલે કે સેલ્ફ ફાઇનાન્સ કોર્સિસ શરૂ કરે. આપ એક વાત વિચારો કે ધારો કે કોઈ ગરીબ વર્ગના વ્યક્તિને કેટલાક કોર્સિસ કરવા છે, ઉદાહરણ તરીકે બીબીએ કે બીસીએ સામાન્ય વોકેશનલ કોર્સ છે ગ્રેજ્યુએશનમાં, અને જો એને ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટીમાં કરવા હોય, સરકારી યુનિવર્સિટીમાં કરવા હોય, તો પણ એને સેલ્ફ ફાઇનાન્સ કોર્સમાં જ પોતાનું એડમિશન લેવું પડે, કારણ કે આ કોર્સ સરકારી ફીઝના ધોરણે કે જે ફીના ધોરણે તમે કે હું ભણ્યા હોઈશું, હું ગ્રાન્ટીનેટ કોલેજમાં ભણ્યો, મારી ફી હતી 1300 રૂપિયા, તમારી કદાચ એનાથી પણ ઓછી હશે સરકારી કોલેજમાં.
મારી તો હું તો 90થી 94 સુધી ભણ્યો કોલેજમાં. હું એ ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં જ ભણ્યો અને મને લાગે 120-25 રૂપિયા ફી હતી અમારી તો વાંકાનેરમાં.
તો આજે પરિસ્થિતિ એ છે કે સરકારે પોતે જ ચાલુ કરેલા કોર્સિસ પણ સરકાર ઓછી ફીમાં નથી ભણાવી રહી. 15,000 રૂપિયાથી લઈને લાખ રૂપિયા સુધીની ફી સરકારના ઇન્સ્ટિટ્યુશનોમાં, જેવી રીતના કે ગુજરાત યુનિવર્સિટીની વાત કરીએ, એમએસ યુનિવર્સિટીમાં જઈને જોઈએ કે ભાઈ બીબીએ ના કોર્સિસની ફી કેટલી છે. અને આ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની પોતાની સ્ટેટ યુનિવર્સિટીઝની વાત કરું, ખાનગી યુનિવર્સિટી તો કેવી છે કે ધારો કે અમદાવાદ યુનિવર્સિટીની વાત કરીએ તો ત્યાં બીકોમ, બીએ અથવા તો બીએસસી અથવા તો બીબીએ આની ફી 4,95,000 છે.
જે સંસ્થામાં, એ જ સંસ્થામાં બીટેક એટલે કે એન્જિનિયરિંગની ફી 3,75,000 છે, ત્યાં બીકોમ બીએસસી ની ફી 4,95,000 છે. એટલે કે એન્જિનિયરિંગ કરતા, ખાનગી એન્જિનિયરિંગ કરતા ખાનગી બીકોમની ફી વધારે છે કે બીએ ની ફી વધારે છે. અને એ પણ ફી કારણ કે ફી નિયમન કમિટીની અંદર આવે છે એન્જિનિયરિંગની, એટલે એમને 375, નહીં તો એ પણ કદાચ આસમાન છૂતી હોત. ગુજરાત રાજ્યની મેડિકલ એજ્યુકેશનની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ગુજરાતની સરકાર વાહવાહી લૂંટે છે કે અમારી સરકારે કેટલી બધી મેડિકલ કોલેજીસ શરૂ કરી, જીસીએસ મેડિકલ કોલેજો દરેક દરેક કેમ્પસીસમાં અને કે જ્યાં જ્યાં પણ સરકારી હોસ્પિટલો છે ત્યાં અમે મેડિકલ કોલેજો શરૂ કરી. પણ એ મેડિકલ કોલેજો શું સરકારી ફી ના ધોરણે શરૂ કરી? જે બીજે મેડિકલ કોંગ્રેસના શાસનમાં બની હતી એની ફીનું ધોરણ જોઈ લો, ત્યાં 50,000માં વિદ્યાર્થી ભણે છે અને સામે એ જ સરકારની જીસીએસની હોસ્પિટલ, જે જીસીએસ મેડિકલ કોલેજ જે એ બીજે મેડિકલથી આશરે 3 કિલોમીટર દૂર છે, ત્યાં લાખોની ફી છે. 7-8 લાખ રૂપિયાથી લઈ અને 13-14 લાખ રૂપિયા સુધીની માતબર રકમ સરકાર ટ્રસ્ટ ઊભું કરે, મેડિકલ કોલેજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારી પૈસે, આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારી પૈસે ઊભું થાય, આ જે પણ પૈસા એમાં વપરાય એ સરકારના પૈસા વપરાય અને વિદ્યાર્થીઓ જોડે ફી ખાનગી ધોરણે લેવાની, લાખો રૂપિયા ફી લેવાની. અને ફીનું ધોરણ એટલું હાઈ છે કે જ્યારે વિદ્યાર્થીઓ પોતે કદાચ વાલીને બાળકની ફી નથી પોસાતી પોતાના દીકરા કે દીકરીને મેડિકલમાં મૂકવાથી, તો એજ્યુકેશન લોન લેવા જાય, પણ એજ્યુકેશન લોન પણ એટલી નથી મળતી કે જેટલા રૂપિયામાં અમને ભણાવી શકાય. આ પરિસ્થિતિ છે. એટલે થાય શું છે કે આ વિદ્યાર્થીઓ ક્યાંક ફિલિપિન્સ, ક્યાંક ચાઇના, ક્યાંક યુક્રેન, આવા દેશોમાં સસ્તી ફીમાં ભણવા જવા માટે મજબૂર થાય. આ પરિસ્થિતિ છે. એટલે ચોક્કસપણે જે પ્રકારના મેડિકલ એજ્યુકેશનની વાત આવે ગુજરાત રાજ્યની અથવા તો અન્ય ખાનગી યુનિવર્સિટીઝના વેપલાની વાત આવે, ત્યારે મોટા પ્રમાણમાં ગુજરાતના વાલીઓ અને વિદ્યાર્થીઓ લૂંટાઈ રહ્યા છે એ એમને સમજવું પડશે. ગુજરાતના 7 કરોડ લોકો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ વેમાં ટેક્સ આપે છે કે નથી આપતા? આપણે સાબુ ખરીદીએ તો પણ ટેક્સ આપીએ છીએ, આપણે દૂધ ખરીદીએ તો પણ ટેક્સ આપીએ છીએ. જરૂરી નથી કે દરેક વ્યક્તિ ઇન્કમ ટેક્સ જ ભરતો હોય, અને એ જ ટેક્સના રૂપિયા આપણા શિક્ષણ માટે વપરાય છે. તો શિક્ષણ એ આપણો મૂળભૂત અધિકાર છે, તો એ શિક્ષણ જે આપણો મૂળભૂત અધિકાર છે તે સસ્તું અને સારું શિક્ષણ મેળવવા માટે ગુજરાતનો નાગરિક, ગુજરાતનો વિદ્યાર્થી હકદાર શું કામ ના હોય?
આ સૌથી મોટો સવાલ છે. ગુજરાતની જનતા સમજુ લોકો છે, એ સરકારને કેમ નથી પૂછતા કે તમે આ સરકારના નામે જે વેપાર ખોલ્યો છે, તમે સરકારના નામે, શિક્ષણના નામે વિદ્યાર્થીઓને લૂંટી રહ્યા છો, એ વિદ્યાર્થીઓને લૂંટવાનું બંધ ક્યારે કરશો? તમે ખાનગી યુનિવર્સિટીને લૂંટવાનો પરવાનો બંધ કરવાનું ક્યારે કહેશો? સેન્ટર ઓફ એક્સલન્સના નામે સરકારે આ 8-10 યુનિવર્સિટીઓને જેને કહી શકાય, મેં અમદાવાદ યુનિવર્સિટીનું ઉદાહરણ આપ્યું, એવું અમદાવાદ સિવાય પીડીઈયુ જે ગાંધીનગરમાં છે, પીડી, યસ, હવે એ યુનિવર્સિટી એ પણ સરકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સરકારના પૈસે તૈયાર થઈ, આજે કેટલા રૂપિયા ફી લે છે?
હા, પંડિત દીનદયાલ. હા,
નિરમા યુનિવર્સિટીની વાત કરીએ તો નિરમા યુનિવર્સિટીને એકદમ ટોકન રૂપિયે જમીન મળી હતી જે તે સમયની સરકાર દ્વારા. આજે એ લોકો અત્યારે વાલીઓને મોંઘી ફી મૂકીને લૂંટવાનું કામ કરે અને સિસ્ટમ શું બનાવે કે ભાઈ સેન્ટર ઓફ એક્સલન્સ છે, એટલે સેન્ટર ઓફ એક્સલન્સ છે એટલે મનફાવે એટલી ફી વધારો લઈ લે, જેમ ફાવે, કોઈ એમના ઉપર કોઈ પ્રકારનું ફી નિયમન નહીં, કોઈ પ્રકારની સત્તા નહીં.
બિલકુલ.
ના સરકાર એમને કંઈ કહે છે આટલી ઊંચી ફી માટે. અને બીજી બાજુ પરિસ્થિતિ એ છે કે આપણે જે શિક્ષણની વાત કરીએ છીએ, મૂળભૂત રીતે જે આપણા સંવિધાનમાં જે એક વ્યક્તિ એક મૂલ્યની વાત છે, એ છેવાડાના ખેત મજૂરનો દીકરો હોય કે અમદાવાદ શહેરના મિલ મજૂરનો દીકરો હોય, એને પણ સારું સસ્તું શિક્ષણ મળી શકે તે પ્રકારની વ્યવસ્થા ઊભી થાય તે માટેની જોગવાઈઓ ભૂતકાળની સરકારોએ કરી હતી. આજે કોઈ ખેત મજૂરના દીકરો હોશિયાર છે, 90-95% લાવે છે, પણ જો એને પોતાને અમદાવાદ યુનિવર્સિટીમાં કોઈ કોર્સમાં જવું છે તો એને નથી પોસાતી સાહેબ. 4,95,000 એટલે કે આશરે 5 લાખ જેટલી રકમ થઈ, વર્ષે ક્યાંથી લાવે? આ જ પ્રકારની ફીનું ધોરણ અલગ અલગ યુનિવર્સિટીઓમાં છે. તમે જ્યારે પણ રોડ ઉપર નીકળો, આજે એક સમય હતો કે તમે ક્યારેય કોઈ દિવસ શૈક્ષણિક સંસ્થાઓની જાહેરાતો નહોતી જોઈ. હું તો નાનો હતો તો ક્યાં જાહેરાતો નહોતી જોઈ.
નહીં,
હવે તમે જુઓ તો અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશનના બસ સ્ટેન્ડો ઉપર એમની એડવર્ટાઇઝમેન્ટ જોવા મળે, ડિજિટલ હોર્ડિંગોમાં એમની એડવર્ટાઇઝમેન્ટ જોવા મળે. દરેક ચેનલ, તમે ચેનલ ચાલુ કરશો અને એન્કર બોલતો હશે તો તમને એન્કરના જે લેપટોપ ઉપર પણ, જેને કહી શકાય કે ચેનલોના લેપટોપ ઉપર પણ યુનિવર્સિટીઓના નામ દેખાય છે. તો વિચારો તો ખરા કે આટલા કરોડો રૂપિયા જયારે એ લોકો એડવર્ટાઇઝિંગમાં બગાડે છે તો ક્યારે બગાડતા હશે? કારણ કે આ એક ઇન્ડસ્ટ્રી બની ગઈ છે. શિક્ષણ જે સેવા માટેનું, જેને કહી શકાય કે એક સમય એવો હતો કે ભાઈ સેવા કરવા માટેના કાર્ય, એટલે કે કસ્તુરભાઈ લાલભાઈએ આ ગુજરાત યુનિવર્સિટી ઊભી થાય એના માટે જેને કહી શકાય એકરોમાં જમીન ગુજરાત યુનિવર્સિટીને આપી દીધી, અથવા તો એચએલ, એલડીઆર જેવા ઇન્સ્ટિટ્યુશનો બનાવ્યા કે જેમાં સસ્તી ફીમાં સારું શિક્ષણ આપી શકાય.
રાઈટ,
અને તમે એમએસ યુનિવર્સિટીની વાત કરો તો એમએસ યુનિવર્સિટી ત્યાંના જે પણ જે કહી શકાય કે ત્યાંનું જે પરિવાર હતું, એમને જે સ્ટેટ ફેમિલી હતું, એમણે જગ્યા દાન કરી ગાયકવાડ છે, તો એમણે શેના માટે કરી હતી કે ભાઈ એમની બરોડાની જનતાને અથવા તો વિશ્વ કક્ષાના બાળકો ત્યાં ભણવા આવતા હતા.
ગાયકવાડ ફેમિલી.
આજે શું પરિસ્થિતિ કરીને ઊભી કરી દીધી છે કે આજે પરિસ્થિતિ એ છે કે સરકારી યુનિવર્સિટીઓ મૃતપ્રાય હાલતમાં આવવા માંડી છે અને બીજી બાજુ ખાનગી યુનિવર્સિટીઓ તો જાણે ઇન્ડસ્ટ્રીની જેમ ફેલાઈ જ રહી છે. તો આવનારા સમયમાં તો પરિસ્થિતિ એ થશે કે ગરીબ પરિવાર પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ આપી જ નહીં શકે. તો આપણે શું ગુજરાતના ભાવિ માટે, ગુજરાતના ભવિષ્ય, દેશના ભવિષ્ય માટે ભણી ન શકે એવી પેઢી આપવાની છે કે આપણે સારું શિક્ષણ આપીને એમને વર્લ્ડ કક્ષાએ કોમ્પિટિશનમાં ઉભા રહી શકે તેવા તૈયાર કરવાના છે? આ સૌથી મોટો સવાલ છે.
એ વાત તમારી બહુ સાચી છે, પણ આપણે જો સમઅપ કરવું હોય આખા, હવે જે ઘણા, કારણ કે અત્યારે પેલું એવું છે ને, લોકોને 20 મિનિટ પણ જોવું અઘરું લાગતું હોય છે, 15 મિનિટ જોવું અઘરું લાગતું હોય છે. તો એક મારે રીલ કાપવી હોય આની, જે લોકો સુધી હું પહોંચાડવા માંગતો હોઉં, ગુજરાતના ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા માટે રીલની સાઇઝમાં તમારે જો કંઈ કહેવું હોય તો અંતમાં કહો, એટલે કમસે કમ આખો પ્રોગ્રામ કોઈ ન જોઈ શકતું હોય તો કમસે કમ રીલ જોઈને સમજી જાય એમ. કારણ કે આજકાલ તો રીલ પણ બહુ મોટો ઉદ્યોગ બની ગયો છે. એટલે એવી રીતે સમજાવી દો કે આ ગુજરાતના ઉચ્ચ શિક્ષણની હાલમાં પરિસ્થિતિને આપ કઈ રીતે જોવો છો?
ગુજરાતની જનતા નક્કી કરે કે તેમના બાળકો અને તેમના બાળકોના ભવિષ્ય માટે ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા સરકાર ના આપે તો એ સરકાર બદલી નાખવાની હિંમત એ ગુજરાત રાજ્યના લોકોએ કરવી પડશે. નહીં તો આવનારા ભવિષ્યમાં ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના પરિવારો પોતાના બાળકોને નહીં ભણાવી શકે તે પ્રકારની પરિસ્થિતિ ગુજરાત રાજ્યમાં સર્જાશે. પ્રાઇવેટ યુનિવર્સિટીના નામે બંધ થાય અને જે સરકારી યુનિવર્સિટીઓ છે એ વાલીઓ અને વિદ્યાર્થીઓને પોસાય અને પોસાય તેવું અને વિશ્વ કક્ષાનું શિક્ષણ આપે તેવી વ્યવસ્થા ઊભી કરે.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
સરકારી યુનિવર્સિટીઓમાં સંખ્યાઓ પૂરતી થાય છે વિદ્યાર્થીઓની અત્યારે? થતી હોવી જોઈએ.
તો મોડસ ઓપરેન્ડી, મયુરભાઈ, મોડસ ઓપરેન્ડી સમજવાની જરૂર છે. આ શિક્ષણનો વેપાર કરવા વાળાની હજી સુધી 12માનું પરીક્ષા નથી થઈ, પણ ઘણી બધી યુનિવર્સિટીઓ એવી છે કે જેમણે પોતાના એડમિશન શરૂ કરી દીધા છે. પરિણામ પહેલ, પરીક્ષા પહેલ, ખાનગી યુનિવર્સિટી.
અચ્છા, અત્યારથી? શું વાત છે!
એટલે થાય શું કે પરિણામ આવે ત્યારે જેટલા એ અત્યારે પોતાના જે ફોર્મ ભરી દીધા હશે તેના આધારે સીધે સીધી એમની ફી લઈ લેવામાં આવે છે.
હા,
જો વિદ્યાર્થી ફેલ થાય તો 4 મહિના 6 મહિના જે ફી એમની પાસે પડી હોય એમાંથી પાછી આપી દે અને પાસ થઈ જાય તો એને એનરોલ કરી દે. એટલે થાય છે શું કે સરકારી યુનિવર્સિટીઓ એડમિશનની પ્રોસેસ શરૂ કરે ત્યાં સુધીમાં ખાનગી યુનિવર્સિટી ભરાઈ જાય
શાબાશ.
અને ખાનગી યુનિવર્સિટી ભરાઈ જાય અને સરકારી યુનિવર્સિટી ખાલી રહે. એની પાછળ પાછું એક સરકાર પાછું એક નવું તંત્ર ગોઠવ્યું છે આઈએએસ અધિકારી, જેને જીકાસ મોડલ કહે છે.
અચ્છા.
જીકાસ, ગુજરાત કોમન એન્ટ્રન્સ માટેની એક સિસ્ટમ કે ગુજરાતની બધી સરકારી યુનિવર્સિટીમાં સરકાર પ્રવેશ આપશે, તો ગુજરાતની બધી સરકારી કોલેજમાં જો સરકાર પ્રવેશ આપશે તો ખાનગી યુનિવર્સિટીને પણ એમાં આવરી લો ને, એટલું જ સારું છે.
હમ હમ
તો એને શું કામ બહાર રાખી છે? પણ 3 મહિના સુધી ગરીબ મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, એને ટળવળવા દેવાય તેવી સરકારની પરિસ્થિતિ થાય અને પરિસ્થિતિ એવી ઊભી થાય કે હેરાન પરેશાન થઈને વાલી અને વિદ્યાર્થી મજબૂરીમાં ખાનગી યુનિવર્સિટીમાં પોસાય નહીં, કોઈ જોડે પૈસા ઉધાર લઈ, વ્યાજે પૈસા લઈને પોતાના બાળકને ભણાવવા મજબૂર થાય, તે પ્રકારની પરિસ્થિતિ કોણ ઊભી કરે છે?
હા,
તો આ ગુજરાત રાજ્યનું શિક્ષણ વિભાગ. જીકાસના નામે 3-3 4-4 મહિના સુધી એડમિશન પ્રોસેસ ચાલે. અમદાવાદના વિદ્યાર્થીને ક્યારેક ભુજમાં એડમિશન મળી જાય, ભુજના વિદ્યાર્થીને ક્યારેક વડોદરામાં એડમિશન મળી જાય. એટલા બધા ગોટાળા ઊભા થાય કે વાલી અને વિદ્યાર્થી નાસીપાસ થઈને કે આમાં તો લેવાય જ નહીં એડમિશન, આપણને જ્યાં મળે ત્યાં લઈ લે.
આ તો તમે બહુ ગંભીર વાત કરી. મતલબ કે ફોર એક્ઝામ્પલ સમજવા માટે, કોઈ એક વિદ્યાર્થી છે જે 12મું ધોરણ પાસ કરે. હવે એ ફોર એક્ઝામ્પલ એ જે 12મા પછી પોતા એ વિદ્યાર્થી અને વિદ્યાર્થીના માતા પિતા ફોર એક્ઝામ્પલ એવું ઈચ્છે છે કે ભાઈ, અમે અમારો છોકરો જે છે અથવા છોકરી એ હવે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ફલાણા ઢીકણા અથવા XYZ વિષય સાથે એ ત્યાં ભણે, તો એ સીધો પ્રવેશ નહીં લઈ શકે ત્યાં? એને મતલબ આ જીકાસ થ્રુ જવું પડશે એવું છે? મને ખબર નથી, હું પૂછું છું.
ગુજરાત રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ પ્રક્રિયા માટે ગત વર્ષ એટલે આ વર્ષમાં જીકાસ ફરજિયાત હતું. તમારે જીકાસનું ફોર્મ ભરો પછી જ તમે એમાં એડમિશન પ્રોસેસમાં જઈ શકો. ગુજરાત રાજ્ય સરકારનું આજે ચિકાસ મોડલની વાત એટલે જ કરીએ છીએ, કારણ કે એમને એટલા માટે કરવું છે, એક તો એમને ડેટા મળે, એ ડેટા પછી બજારમાં જે એમને ઉપયોગ કરવો એ કરતા હશે, ખબર નથી. બીજી વાત કે ગુજરાત યુનિવર્સિટી, હું તો ગુજરાત યુનિવર્સિટીની પેરીફેરીની વાત કરું તો ગુજરાત યુનિવર્સિટીની જે પણ કોલેજો છે, એ ગુજરાત યુનિવર્સિટીની જે પણ કોલેજો છે એ બધી કોલેજોને પોતાને પાવર હતા પોતાની એડમિશન પ્રોસેસ કરવાના પહેલા. પણ હાલ પરિસ્થિતિ એ છે કે સ્પષ્ટપણે પરિસ્થિતિ એવી ઊભી થાય કે આ વિદ્યાર્થીઓ જીકાસમાં એડમિશન પ્રોસેસમાં ભાગ લઈને કંટાળી જાય ત્યારે ત્યાં ખાનગી યુનિવર્સિટીઓના માણસો, એજન્ટો ફરતા. એ કેટલાક ટ્યુશન ક્લાસીસ વાળા પણ છે, ખાનગી લોકો પણ છે, અને એ બધા શું કરે કે એ જે તે યુનિવર્સિટીમાં, ભાઈ અહીંયા નહીં, આ યુનિવર્સિટીમાં હમણાં તમને કાલે જ ફી ભરાઈ દો, એટલે પેલો 15 દિવસ પછી જીકાસનું પરિણામ આવે એની રાહ જોયા પહેલા ખાનગી યુનિવર્સિટીમાં જઈ લાખ રૂપિયા ફી ભર્યા, પછી તો એને ત્યાં જ ભણવા જવાનું છે. પરિસ્થિતિ એવી છે કે મેમાં પરિણામ આવ્યા હોય, જૂનમાં એડમિશન પ્રોસેસ ચાલુ થાય, સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી જીકાસની પ્રવેશ પ્રક્રિયા ચાલે 4 મહિના સુધી. અને
અડધી
જ્યારે ખાનગી યુનિવર્સિટીની પ્રોસેસ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં શરૂ થાય, જૂનમાં પતી ગઈ હોય અને જૂનમાં એમના ક્લાસીસ શરૂ થઈ ગયા હોય.
જબરદસ્ત, જોરદાર, જાનદાર, શાનદાર, ક્યા બાત!
બીજું કે ગુજરાતની કોલેજોમાં સ્ટાફ નહીં, પ્રોફેસરો નહીં, જેટલી સરકારી કોલેજોમાં પ્રોફેસરોની ઘટ, ટીચિંગ સ્ટાફની ઘટ. આ પણ પરિસ્થિતિ. ટીચિંગ સ્ટાફ આપે તો એ ભણાવવા મોકલે ને છોકરો. કેટલી બધી ગ્રાન્ટીનેડ કોલેજો બંધ થઈ ગઈ. આપણે અમદાવાદની વાત કરીએ તો સાબરમતીમાં એક કોલેજ હતી, એ બંધ થઈ ગઈ. આશ્રમ રોડ ઉપર શિવશા, ખ્યાલ હોય તો આપને, શિવશા કોલેજ હતી, એ બંધ થઈ ગઈ. આજે ત્યાં નથી કોઈ બાળક.
બંધ થઈ ગયું?
યસ બોસ, હજી પ્રભુદાસ શિવશાહ આશ્રમ રોડ ઉપર હાલ ત્યાં વર્ગખંડમાં કોઈ બાળકો નથી ને ત્યાં છેલ્લા ગયા વર્ષ 2 વર્ષથી એડમિશન પણ નથી થાય.
સીયુ શાહ બંધ થઈ ગયું? શું વાત કરો છો ભાઈ! ઓહો, આ તો જબરદસ્ત.
એટલે હજી તો દિવસે ને દિવસે એવા સમય આવશે કે ગુજરાતની મોટા ભાગની, કારણ કે હવે તો પ્રશ્ન શું છે કે ધારો કે સેન્ટ ઝેવિયર્સ છે, એને પોતાને એકેડેમિક ઓટોનોમી મળી ગઈ, એટલે હવે એ પોતાની ઈચ્છા પ્રમાણે ફી લે છે. એટલે આ પ્રકારે એમજી સાયન્સ છે તો એને પોતાને એકેડેમિક ઓટોનોમી બની ગઈ, એટલે ઈચ્છાઓ હોય તેવી ફી લે છે. એટલે કાલ ઉઠીને તો બધા ઇન્સ્ટિટ્યૂટો ઓટોનોમસ બની અને મન ફાવે એવી ફી ઉઘરાવશે, તો બાળકો ભણવા જશે ક્યાં?
ખાનગી અને ગ્રાન્ટેડ શાળાઓ, કોલેજોમાં પ્રોફેસર નથી આપવા, એટલે કંટાળીને પેલા બંધ કરવા પડે, કારણ કે કેટલા વિઝિટિંગ ફેકલ્ટી બોલાવે અને વિઝિટિંગ ફેકલ્ટી પણ એમને પોસાવી જોઈએ સંસ્થાન. એટલે આ પ્રકારની પરિસ્થિતિમાં મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એજ્યુકેશનનું જે મોડલ છે એમાં કેપિટલિઝમ લઈ આવીને સંપૂર્ણ રીતે શિક્ષણનું વેપારીકરણ કરી, ખાનગીકરણ કરી અને સરકારને શિક્ષણ વ્યવસ્થામાં કોઈ લેવા દેવા જ ના હોય. જેમ કે કેન્દ્રમાં પેલું જેને કહી શકાય ને કે આપણે એવિએશન વિભાગ છે, સરકારની પોતાની એક પણ એરલાઇન વગરનું એવિએશન વિભાગ છે, એવું મને એવું લાગે છે આવનારા સમયમાં ગુજરાતમાં એક પણ સરકારી કોલેજ વગરનું શિક્ષણ વિભાગ બની જાય તો નવાઈ નહીં. આવું ને આવું કરશે તો આ જ ઘટના થશે.
આવું ને આવું કરશે.
એટલે જે પ્રકારે મેડિકલ કોલેજોની પણ વાત થાય તો તમે જુઓ કે કેવી રીતે ખાનગી પ્લેયરો સરકારી કોલેજ પાલનપુરમાંથી ડેરીને આપી દીધી, ક્યાંક ઝાયડસને આપવાની વાત થાય, ક્યાંક અદાણીને આપવાની વાત થાય. ભુજની મેડિકલ હોસ્પિટલ જે હતી એ અદાણીને આપી, એટલે હવે ત્યાંની જે પણ મેડિકલ કોલેજ હશે એ પણ ત્યાં ક્યાંક ને ક્યાંક એની જોડે કનેક્ટ થશે. એટલે આ પ્રકારની કામગીરીથી સ્પષ્ટ દેખાય છે કે સરકારને શિક્ષણમાં કોઈ રસ નથી. લોકોએ શિક્ષણમાં રસ જગાવવો પડશે કે અમારા બાળકો માટે, અમારા આવનારા ભવિષ્ય માટે સારી શિક્ષણ વ્યવસ્થા કઈ રીતે ઊભી થઈ શકે, કઈ રીતે આવનારા ભવિષ્યને તૈયાર કરી શકાય. આજે તમે સમજો કે યુપી, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યો ગુજરાત કરતા ઘણા મોટા છે, પણ છતાં પણ ત્યાં આટલી બધી પ્રાઇવેટ યુનિવર્સિટી નથી જેટલી ગુજરાતમાં છે. તો શેના માટે આ પ્રાઇવેટ યુનિવર્સિટીની દુકાનો તમે ખુલવા દો છો? મેં તો એવું પણ સાંભળ્યું છે, મારી પાસે પુરાવા નથી, કે ટ્યુશન ક્લાસીસ વાળા ખાનગી યુનિવર્સિટીના નામે એવો વેપલો કરે છે કે બારોબાર ગયા વગર ડિગ્રી મળી જાય.
ઓહો.
હું તો કહું છું સરકારે એવી યુનિવર્સિટીની પણ તપાસ કરવી જોઈએ અને એના પર રેડ કરવી જોઈએ. અને પહેલા તો શું હતું કે ભાઈ બહારની યુનિવર્સિટી આવીને અહીંયા સેન્ટર ખોલીને ગેરકાયદેસર રીતે છોકરાઓને ક્યાંક રાજસ્થાન, ક્યાંક મણિપાલ ને ક્યાંક બીજી બધી યુનિવર્સિટીની ડિગ્રીઓ આપતી હતી. હવે તો એ ને એ વેપાર ગુજરાતની યુનિવર્સિટીમાં ચાલુ થઈ જાય તો એને શું કહેવાનું? આજે હું તમને કહું કે ગણપત યુનિવર્સિટી મહેસાણામાં છે. આમ જોવા જઈએ તો પ્રાઇવેટ યુનિવર્સિટીના એક્ટ મુજબ પોતાની પેરીફેરીની બહાર એ લોકો સેન્ટર શરૂ ના કરે. એનું હમણાં વચ્ચે વચ્ચે અમદાવાદના કારગિલ પંપની નજીકના એક બિલ્ડિંગમાં એનું સેન્ટર મળ્યું.
એટલે ટૂંકમાં હું તમને જે કહું છું કે હવે પરિસ્થિતિ એવી થશે કે ધારો કે ગુજરાતની, ખાસ કરીને અમદાવાદની વાત કરીએ તો અમદાવાદની જે ટોપની પ્રાઇવેટ યુનિવર્સિટીઓ જેને કહેવાય એ બહુ મોટા ઉદ્યોગ ઘરાનાની થવા માંડી છે. હું એમાં ઉદાહરણ આપી શકું તમને. નિરમા અમદાવાદ યુનિવર્સિટી છે, તેમાં ઘણા બધા ઉદ્યોગપતિઓ છે. એમાં લાલભાઈ ગ્રુપે છે અને ટોરેટવાળા પણ ક્યાંક ને ક્યાંક હશે ડિરેક્ટરમાં, પહેલા તો હતા. પછી તમે જોઈ લ્યો તો કોર ગ્રુપ વાળા હાંડા છે, એમની કર્ણાવતી યુનિવર્સિટી છે. અંબાણીની પોતાનું અહીંયા ઇન્સ્ટિટ્યૂટ અને યુનિવર્સિટી બની ગઈ, અદાણીની બની ગઈ યુનિવર્સિટી.
રાઈટ,
એટલે ધીરે ધીરે મને એવું લાગે છે કે બધા જ ઉદ્યોગપતિઓ, એક બિલ્ડર છે, એમને પોતાનું ઇન્સ્ટિટ્યૂટ શરૂ કર્યું છે કન્સ્ટ્રક્શનના નામે, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન જ્ઞાન આપશે.
બરોબર.
હવે પરિસ્થિતિ એવી થશે કે જેમ જેમ જંગલ જમીન બધું ઉદ્યોગપતિઓના પાસે પહોંચી ગયું, એમ શિક્ષણ પણ કદાચ ઉદ્યોગપતિઓના હાથે, એ જેવું ભણાવે તેવું ગુજરાતની પ્રજાએ ભણવું પડશે. એ જેવો ઇતિહાસ ભણાવે, એ જેવો ભૂગોળ ભણાવે, એ જેવું સાયન્સ ભણાવે, એ દિશામાં ભણવું પડશે. આ પરિસ્થિતિ આવનારા સમયમાં ઊભી થશે.
તમે જે વર્ણન કરી રહ્યા છો ને પાર્થિવરાજભાઈ, એમાં કઈ બહુ રાજી થવા જેવું આ રાજ્યના નાગરિક તરીકે લાગતું નથી, પણ હવે તમે જે કહી રહ્યા છો એમાં
મને ડર લાગે છે, મને બીક લાગે છે કે મારી આવનારી જનરેશનને હું શું જવાબ આપીશ, અથવા તો હાલની જે યંગ જનરેશન છે એ એમની આવનારી જનરેશનને શું જવાબ આપશે કે સાહેબ, શિક્ષણની આવી અધોગતિ તરફ ગુજરાતને લઈ જવા વાળા લોકો સામે તમે ચૂપ રહ્યા, તમે બોલ્યા નહીં. એક સમય હતો કે ગુલામીની સામે ગુજરાતના યુવાનોએ બંડ પુકાર્યા હતા અને જેલમાં ગયા છે અને ગોળીઓએ ખાધી છે, અને એમની ખાંભીઓ આજે પણ આપણે વીર વિનોદ કિનારીવાલા જેવાની ખાંભી ગુજરાત કોલેજમાં જોવા મળે છે. ત્યારે ગુજરાતની આ પરિસ્થિતિ આપણે ફરી જો શિક્ષણ એ આ વેપારીઓના હાથમાં, આ ઉદ્યોગપતિઓના હાથમાં જતું રહ્યું, શિક્ષણવિદોના હાથમાંથી આ એક ઓર્ગેનાઇઝ ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર બની ગયું, તો મને લાગે છે કે આવનારું ભવિષ્ય આપણી આ પેઢીને માફ નહીં કરે.
આવનારી પેઢીઓ આપણને બહુ બધા મુદ્દે માફ નથી કરવાની એવું મને લાગે છે, પણ એ બહુ બધા મુદ્દાઓમાંનો મુદ્દો એક આ પણ છે જે અમે તમારી સામે મૂક્યું. દર્શક મિત્રો, આપ સૌ પણ વાલીઓ છો. આપમાંથી ઘણા બધા મારી ઉંમરના હશે, પાર્થિવભાઈની ઉંમરના હશે, તમે બધા માતા પિતા હશો. ઘણા યુવા લોકો પણ આપણા ચેનલને જોતા સાથે જોડાયેલા છે, એટલે ઘણા 20, 25, 22, 30 વર્ષના પણ લોકો હશે. આ સ્થિતિ સૌને માટે કન્સર્ન ઊભો કરે એવી છે, ચિંતા કરે એવી છે અને એ સ્થિતિ ઓલમોસ્ટ ઊભી થઈ ગયેલી છે. પાર્થિવભાઈએ જે આખી વાત કરી અને આપણે સામે જે આખો ચિતાર ઊભો થઈ રહ્યો છે, અમે ઈચ્છીએ કે તમે આવા બધા મુદ્દાઓ પર પણ થોડુંક ચિંતન મનન કરો, દેશના નાગરિક તરીકે, રાજ્યના નાગરિક તરીકે. અને હું કહું છું, ચર્ચા ન કરો તો ખરી, પણ કમસે કમ અંદર વિચારો તો પણ કદાચ એમાં તમને ઘણા બધા જવાબો મળે કે ન મળે, પણ સવાલો બીજા જે ઘણા ઊભા થશે. સવાલો ઊભા થવા બહુ જરૂરી જીવનમાં. સવાલો ઊભા થાય તો પછી જવાબો ક્યારેક ને ક્યારેક મળતા હોય છે. તો આજે આ વાત કરવાની હતી. આપ કોમેન્ટ કરીને આપના તરફથી જે પણ પ્રતિક્રિયા હોય એ અમને આ મુદ્દે લખીને મોકલશો તો અમને ગમશે. બાકી આપની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરો તો અમને આનંદ થશે, જોઈન કરો તો પણ આનંદ થશે. પાર્થિવભાઈ, thank you very much, આપે સમય કાઢ્યો, આજે અમારી સાથે જોડાયા.
હા ભાઈ.
Thank you, thank you very much. અને દર્શક મિત્રો, આપનો પણ આભાર જોડાવા માટે. નમસ્કાર.